નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું LAKSHYAVEDH પ્લેટફોર્મના એક નવા વિડીયોમાં. આજે મિત્રો આપણે વાત કરીશું 108માં એક નવી ભરતીની જાહેરાત આવી ગઈ છે. તે ભરતીની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. અને મિત્રો, આપણા LAKSHYAVEDH platform પર નવા હોય તો લક્ષ્યવેદને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આ ભરતી તમારે ફક્ત ઈન્ટરવ્યૂ દ્વારા પરીક્ષા વગર સીધી ભરતી બહાર પાડવામાં આવી છે. પોસ્ટની વાત કરીએ તો ઇમરજન્સી મેડિકલ ટેકનિશિયનની પોસ્ટ પર આ ભરતી બહાર પાડવામાં આવી છે. લાયકાત તેમાં BSc, GNM, ANM, HAT, TEB લાયકાત રહેવાની છે. આમાં અનુભવી અને બિનઅનુભવી ઉમેદવારો આમાં અરજી કરી શકે છે. ફક્ત ઈન્ટરવ્યૂ દ્વારા જ આ ભરતી છે. વજનની વાત કરીએ તો 45 કિલોથી વધુ અને ઉંમરની વાત કરીએ તો 35 વર્ષ સુધી તમે આમાં ઈન્ટરવ્યૂ આપી શકો છો. ગુજરાતમાં કોઈપણ જગ્યા પર આમાં તમારે કામ કરવાનું રહેશે. દિવસ અને રાત્રિની શિફ્ટ અલગ અલગ હશે. માસિક પગારની વાત કરીએ તો ₹23,538 તમને આમાં પગાર આપવામાં આવશે. અને મિત્રો, ઇન્ટરવ્યૂની તારીખની વાત કરીએ તો ૬-જાન્યુઆરી-૨૦૨૬ને સમય સવારે ૧૦ વાગ્યાથી બપોરના ૨ વાગ્યા સુધી તમે આમાં ઈન્ટરવ્યૂ આપી શકશો. આગળ મિત્રો, ઈન્ટરવ્યૂ કઈ સ્થળે આપવા જવાનું છે તેની વાત કરીએ તો તમને વડોદરાની અંદર અરવલ્લી, પંચમહાલ, સુરત, વલસાડ, રાજકોટ, જામનગર, ભાવનગર, મહેસાણા વગેરે જગ્યાએ આ સ્થળે તમે ઈન્ટરવ્યૂ આપી શકશો. અને વધુ માહિતી માટે 99242 70108 પર તમે વધુ માહિતી મેળવી શકશો. તો મિત્રો, આ હતી 108માં આવેલી ભરતીની માહિતી. આવી જ સરકારી અને પ્રાઇવેટ ભરતીની માહિતી માટે આપણા LAKSHYAVEDH પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.